ભાવનગરમાં પોલીસ વાનમાં જ આરોપીએ રીલ શૂટ કરી. રીલ પોસ્ટ કરવા આવતા પોલીસ પર સવાલ ઉઠ્યા છે. રાહુલ મકવાણા ઉર્ફે બદમાશ રાજાએ પોસ્ટ કરી છે રીલ. પોલીસ વાનમાં રીલ શૂટ કરી સોશિયલ મીડિયા પર પોસ્ટ કરવામાં આવી. અભદ્ર ભાષાનો ઉપયોગ કરવા અને મારામારી બદલ પોલીસ આરોપીઓને પોલીસ સ્ટેશન લઈ જઈ રહી હતી, તે દરમિયાન રીલ બનાવી વાયરલ કરવામાં આવી હતી. તો પોલીસ પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. જે રીતે આ રીલ પોસ્ટ કરવામાં આવી છે તેને લઈ સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે ભાવનગરમાં પોલીસ વાનમાં જ આરોપીએ રીલ શૂટ કરી છે. રીલ પોસ્ટ કરવામાં આવતા પોલીસ પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. રાહુલ મકવાણા ઉર્ફે બદમાશ રાજાએ આ રીલ પોસ્ટ કરી છે. પોલીસ વાનમાં જ રીલ શૂટ કરી સોશિયલ મીડિયા પર તેણે પોસ્ટ કરી હતી. અભદ્ર ભાષાનો ઉપયોગ પણ કરવામાં આવ્યો હતો. વધુ વિગતો સાથે સંવાદદાતા નવનીત જોડાઈ ચૂક્યા છે. નવનીત, પોલીસ વાનમાં જ રીલ શૂટ કરવામાં આવી છે, જે પોલીસ પર અનેક સવાલ ઉઠાવી રહી છે. શું વિગત?
ચોક્કસ બંસી, આજે વિડીયો છે હાલ ઇન્સ્ટાગ્રામ ઉપર વાયરલ થઈ રહ્યો છે. રાહુલ મકવાણા નામનો એક શખ્સ છે કે જે એનું નામ બદમાશ રાજા નામે એને ઉર્ફે રાખેલું છે અને આ જે આરોપી છે તેના વિસ્તારની અંદર કોઈ વ્યક્તિઓ સાથે માથાકૂટ કરી અને અભદ્ર ભાષા પ્રયોગ કરતો હોય, લોકોએ પોલીસને જાણ કરી અને પીસીઆર વાન આવી અને તેને લઈને પોલીસ મથકે લઈ આવી હતી. પરંતુ પોલીસ મથકે લાવતા પૂર્વે આ જે આરોપી છે રાહુલ મકવાણા, તેણે પોલીસ વાનમાં જ તે મોબાઈલ દ્વારા રીલ શૂટ કરી હતી અને રીલ શૂટ કરીને વાયરલ કરી, એટલે એટલે કે કહી શકાય કે પોલીસના જાપ્તામાં હોવા છતાં આ જે વ્યક્તિ છે તેણે રીલ શૂટ કરી અને સોશિયલ મીડિયામાં વાયરલ કરી. પરંતુ જોકે આ જે આરોપી છે તેની વિરુદ્ધ પોલીસે એકસો એકાવન એકસો પાંત્રીસ મુજબ અટકાયતી પગલાં લઈ અને ગુનો દાખલ કરેલો છે. પરંતુ હાલ આ પ્રકારની જે જે રીતના પોલીસ ઉપર અનેક સવાલો ઉઠી રહ્યા છે એ દરમિયાન આ પ્રકારની જે રીલ વાયરલ થઈ રહી છે ત્યારે પોલીસની જે કામગીરી છે એની ઉપર સવાલો ઉભા થઈ રહ્યા છે.
જી નવનીત, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.